મિત્રો નમસ્કાર, સ્વાગત છે આજના નવા વિડીયોમાં એલપી મેર વ્લોગ્સ પર. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ વાવડીના ઠોઠ, જે વીરનગરથી અંદર ચાર કિલોમીટર જે રામચરિત માનસની પારાયણ બેઠી છે, તો શ્રી દુઃખભંજન હનુમાન મંદિર આવી ગયા છીએ. તો આપણે મંદિરની પાછળ જોઈ રહ્યા છીએ, મંદિર જે મેઇન ગેટ છે ત્યાં આપણે અંદર દર્શન કરીશું અને શ્રોતા લોકોનો આપણે કેટલા શ્રોતા છે અને શું જમવાની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા છે તે પણ જોઈશું. તો વિડીયોને જોડાઈ રહેજો. જય માતાજી, જય દુઃખભંજન. આપણે મંદિરની અંદર જઈશું અને આ છે એનો ગેટ છે મંદિરનો, શ્રી દુઃખભંજન હનુમાન બાલાજી. મિત્રો તમે જોઈ રહ્યા છો આ છે ગણપતિ દાદા, શંકર ભગવાન. અહીંયા બધું જ જે અવતાર છે અલગ અલગ એ અહીંયા બતાવવામાં આવ્યા છે. કૈલાસપતિ મહાદેવ, ત્યાર પછી અહીંયા જોઈ રહ્યા છો મિત્રો ગરુડ અવતારનું જે પણ અહીંયા છે એ તમને બતાવવામાં આવ્યું છે. હરયગ્રીવ અવતાર, પછી વરાહ અવતાર, વેદ વ્યાસ અવતાર અને કચ્છપ અવતાર. તો આ બધા અવતારો છે ભગવાનના. મત્સ્ય અવતાર, વામન અવતાર, બધા જ સંપૂર્ણ જે છે એ અવતાર અહીંયા બતાવવામાં આવે છે. દુઃખભંજન હનુમાન વાવડીના ઠોઠ, માહિની સ્વરૂપ અવતાર અને આ છે નૃસિંહ અવતાર અને ત્યાર પછી આ પ્રહલાદ અવતાર છે, કપિમુનિ અવતાર, ભગવાન પરશુરામનું અહીંયા છે અવતાર તમને બતાવું, શ્રી રામ લક્ષ્મણ અને તાડિકાવત. તો મિત્રો અહીંયા ખૂબ જ સારું એવું તમને અવતાર વિશે અહીંયા બતાવવામાં આવ્યું છે. તો હવે આપણે જઈશું મંદિરના દર્શન કરીશું. દુઃખભંજન હનુમાનજી મંદિર વાવડીના ઠોઠ. મિત્રો આ મંદિર છે એ ખૂબ જ જૂનું છે અને જ્યારે અમે લગભગ ત્રીસ વર્ષ પહેલાં અમે આવ્યા હતા, જ્યાં મોરારી બાપુની કથા બેઠી હતી અને અમારા ગામની ધૂન અખંડ ધૂન હતી, તો આ વાવડીની ઠોઠ ત્યાર પછી આજે આવ્યા છીએ અહીંયા. ખૂબ જ જૂની આ મંદિરની જગ્યા છે. મિત્રો આપણે આવી ગયા છીએ દુઃખભંજન બાલા હનુમાન વાવડીના ઠોઠ વીરનગર. અને તમે અહીંયાથી આજે આપણે શ્રી હનુમાન દાદાના દર્શન કરાવીશું. અહીંયા તમે જોયો બધી જ બાજુ સીતારામ સીતારામ ચાલે છે ધૂન, જે તમે જોઈ રહ્યા છો મિત્રો, સાંભળી રહ્યા છો મંદિરમાં. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે આ મંદિર બહુ જ જૂનું છે અને અખંડ ધૂન ચાલે છે. આજે પણ અખંડ ધૂન ચાલી રહી છે. જે કહેવામાં આવે છે કે અહીંયાના સાધુ હતા એ યાત્રાધામમાં જતા રહ્યા અને પાછા આવશે, એના યાદમાં ચાલી રહી છે અખંડ ધૂન. અને ત્રીસ વર્ષ પહેલાં પણ અહીંયા અખંડ ધૂન અમારા ગામના જ્યારે સપ્તાહ બેઠી હતી ત્યારે કરી હતી. મિત્રો અહીંયા છે આ રામ દરબાર, અત્યારે મંદિર બંધ છે પણ આપણે બહારથી દર્શન કરી લઈશું.
તો મિત્રો, આ મંદિરનો થોડો મારી જાણકારી અનુસાર કહું તો કે આ મંદિરમાં જે અત્યારે સીતારામ સીતારામનું સતત ચાલી રહ્યું છે, જે એક સાધુ છે એ યાત્રામાં મોટી યાત્રામાં નીકળી ગયા છે અને જે પાછા આવશે ત્યાં સુધી આ ધૂન ચાલશે એવું એ માન્યતા છે, લોકવાયકા છે. અને જ્યારે ત્રીસ વર્ષ પહેલાં પણ મોરારી બાપુની કથા બેઠી હતી ત્યારે પણ અમારી જે મંડળી હતી એક ધારે સતત રામધૂન ચલાવતા હતા. ત્યારે પહેલાં અહીંયા જે આ બતાવું તમને, અહીંયા રામધૂન હાલતી હતી સતત. અત્યારે જે છે એ આપણે સ્પીકર ઓડિયોમાં રામધૂન ચાલી રહી છે, સીતારામ સીતારામ જય સીતારામ જય સીતારામ. તો તમે સાંભળી રહ્યા છો. આ બહુ જ જૂની જે જગ્યા છે અને સાક્ષાત અહીંયા હનુમાન દાદાનો વાસ છે.
નાથ મહાદેવની
મુખી પશુપતિનાથ મહાદેવનું મંદિર.
બહુ જાજુ પગે ભક્તિ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે ગૌશાળા છે અને એના ઘાસચારો છે. મિત્રો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ડુંગરોની વચ્ચે આવેલું શ્રી દુઃખભંજન હનુમાનજી મંદિર છે અને અહીંયા છે અંબાજી માતાનું મંદિર છે. જય મા અંબાજી. તો મિત્રો, આપી આવી ગયા છે જે રામચરિત માનસ નવા પારાયણ જે જય શ્રી દુઃખભંજન બાલા હનુમાન મંદિર સાનિધ્યમાં આવી ગયા છે. મિત્રો, તો આજે કથાનો બીજો દિવસ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને તમે જોયું તો જગન્નાથ દાદાની કથાની જેમ જ અહીંયા પણ ડોમમાં ફુવારા ને એવું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અને સાંભળી રહ્યા છો કે અહીંયા જે પારાયણ રામ પારાયણ ચાલુ થઈ ગઈ છે, જે ભાવેશ દાદા સુરતના જે છે પરમ પૂજ્ય ભાવેશ દાદાના મુખેથી અહીંયા કથાનું આયોજન થઈ રહ્યું છે. વાવડીના ઠોઠ જે દુઃખભંજન હનુમાનજી મંદિરમાં તો ત્યાં ખૂબ જ સારું એવું વાતાવરણ છે. કુદરતના ખોળે અહીંયા કથા સાંભળવાનો કંઈક અલગ જ અંધેરો અનેરો આનંદ હોય છે.
ભગવાન શિવજીના અને ભગવતી પાર્વતીજીના શુભ વિવાહમાં એક મોબાઈલ મળ્યો છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો શ્રોતા લોકો ખૂબ જ આખું ડોમ પણ ફૂલ થઈ ગયું છે અને ભાવેશ દાદાની કથાનું રસપાન કરી રહ્યા છે.
યાજી નિત્યમ મહેશ વિભાં છો આ ડોમ છે અને બધા લોકો ધ્યાનથી શાંતિથી કથાનું રસપાન કરી રહ્યા છે.
તો મિત્રો, તમે જોઈ
જે તમે જોઈ રહ્યા છો ડોમ સંપૂર્ણપણે ફૂલ થઈ ગયું છે અને આપણે હવે આગળ જઈશું, જે પ્રસાદ ઘર છે એ બાજુ જઈશું મિત્રો.
મિત્રો તમે જોઈ રહ્યા છો એ ચા પાણીની પણ વ્યવસ્થા છે, જે શ્રોતા માટેનો પ્રસાદ રૂપી છે. મિત્રો અહીંયા જો ચારેય બાજુ ડુંગર છે અને ડુંગરની વચ્ચે અહીંયા કથા સપ્તાહનું જે આયોજન થઈ રહ્યું છે પારાયણનું, જે વાવડીના ઠોઠ કહેવામાં આવે છે.
આવું કંઈક હોય આમ તો પ્રસાદ ખોવાઈ ગયું છે, કોઈ પણને મળે કે સત્વરે ફટાફટ જલ્દીથી સ્ટેજ ઉપર જાણકારી આપે. જય શ્રી રામ.
અને અહીંયા છે એ ભોજનશાળા છે, પ્રસાદ વિભાગ છે. તો આપણે અહીંયા જોઈશું કે પ્રસાદમાં કેવી વ્યવસ્થા છે, શ્રોતાઓ લોકોના પ્રસાદ લેવા માટેનું અહીંયા રસોડું છે. અહીંયા હવે પ્રસાદની ટૂંક સમયમાં શરૂઆત થશે અને શ્રોતા લોકોના પ્રસાદ માટે શું શું છે આપણે જોઈ લઈએ. તો અહીંયાથી કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવશે. એક બે ત્રણ ચાર પાંચ છ કાઉન્ટર લગાવવામાં આવે છે. તો જો અહીંયા દાળ છે, સંભાર છે, ખીચડી, ભજીયા છે, રોટલી, શાક, સારી વ્યવસ્થા મિત્રો જોઈ રહ્યો. જય સિયારામ ભાઈ, જય સિયારામ, જય સિયારામ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આપણે ભાતની વ્યવસ્થા છે અને ભૂંગળા છે. જય સિયારામ ભાઈ, જય સિયારામ, જય સિયારામ. આવી રીતે એક બે ત્રણ કાઉન્ટર લગાવવામાં આવ્યું છે બંને બાજુ. તો અહીંયા જો સ્વયંસેવકો છે બનાવી રહ્યા છે કે પ્રસાદ બનાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે. અને આ રસોડા વિભાગ મિત્રો, જ્યાં શીરો છે, રસોડા છે, અહીંયા ભજીયાનું તૈયારી થઈ રહી છે, મશીનથી બધું બની રહ્યું છે. અહીંયા ભજીયા બની રહ્યા છે જે પ્રસાદ માટે બની રહ્યા થઈ ગઈ ભાત છે અને અહીં રોટલી ગરમ ગરમ બની રહી છે પ્રસાદ માટે, શ્રોતા લોકો માટે. જય શ્યામ, જય સિયારામ. રહ્યા છો પ્રસાદનું જે ચાલુ થઈ ગયું છે. તો જો અહીંયા ધીમે ધીમે બધા મિત્રો જે શ્રોતા લોકો પ્રસાદ લઈ રહ્યા છે.
તમારા વાલા મિત્રો, અહીંયા જે રામપારાયણ કથા વાવડીના ઠોઠ દુઃખ ભંજન હનુમાનજીનો આ વિડીયો છે. તો બધા મિત્રોને જય શ્રી રામ, જય સિયારામ લખવા ખાસ વિનંતી. અને અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ છીએ. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.